ગુજરાતમાં અહીં અધિકારીઓની પોલ ખુલી, કાગળ પર બગીચો અને અસલમાં ઉકરડો, લાખો રૂપિયા ચાઉ કર્યા. ગુજરાતમાં એક પછી એક વહીવટતંત્રની પોલ ખોલતા સમાચારો વચ્ચે વધુ એક એવા અહેવાલ સામે આવ્યા છે, જેના વિશે સાંભળીએ તો તમે કહેશો આપણું જ તંત્ર છે કે પોલ પટ્ટીવાળું થઈ ગયું છે. તાજેતરનો મામલો છે કુતિયાણા નગરપાલિકાનો. અહીં નગરપાલિકાના શાસકો સામે પુરાવો સાથે ગંભીર આરોપો લાગ્યા છે. આ આરોપો બીજા કોઈ પણ નહીં પણ ખુદ રાણાવાવ કુતિયાણાના ધારાસભ્યએ જ લગાવ્યા. આરોપો મુજબ પાલિકાના અધિકારીઓ કાગળ પર બગીચો બતાવી જેના માટે ફાળવેલી લાખો રૂપિયાની રકમ ચાઉ કરી ગયા છે, જે જમીન પર તો હાલ ઉકરડા જેવી સ્થિતિ થઈ ગઈ છે, જ્યાં ગાયો તમને કચરો ખાતી દેખાઈ જશે. માહિતી અનુસાર ધારાસભ્યએ તેમની લેખિત ફરિયાદમાં નગરપાલિકાઓના કમિશનર અને પ્રાદેશિક કમિશનરને જણાવ્યું કે આ મામલે ન્યાયિક તપાસ કરવામાં આવે અને આગામી ચૂંટણી પહેલાં જ અધિકારીઓને ગેરલાયક ઠેરવવામાં આવે. લેખિત ફરિયાદમાં જણાવવામાં આવ્યું હતું કે કુતિયાણા પાલિકામાં લાંબા સમયથી ગેરવહીવટ અને ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એવી અનેક ફરિયાદો મળતા ધારાસભ્ય તરીકે હકીકતો જાણવાની ફરજના ભાગરૂપે નગર સેવા સદન પાસેથી આરટીઆઈ હેઠળ વિવિધ મુદ્દાઓ હેઠળ વિવિધ માહિતી મેળવી લેવી જોઈએ. ઘણી બધી માહિતી છુપાવવામાં પણ આવી રહી છે. અલગ અલગ ગ્રાન્ટમાંથી મળેલ નાણાંનો ખોટા અને બનાવટી પુરાવા ઊભા કરીને ગેરરીતિઓ કરવામાં આવી રહી છે તેવું પ્રથમ દ્રષ્ટિએ જ નજર પડે છે. સ્થળ ઉપર રૂબરૂ આવીને પંચરોજ કામ કરીને જાણકાર વ્યક્તિઓના નિવેદનો લઈ ઝીણવટભરી તપાસ કરવાનું જરૂરી હોવાનું ધારાસભ્ય કાંધલ જાડેજાએ ફરિયાદમાં જણાવ્યું છે.